સાહેબ, કેટલા દિવસે લાઇટનો પ્રોબ્લેમ છે?
કઈ જગ્યાએ?
ભોજપરા શેરી નંબર દસ, નવ નંબર.
આખી સોસાયટી મોકલે કોણ? અમારે મેળે આવ્યા.
અહીંયા આવો ને, ભોજપરામાંથી તમને મળવા માંગે છે.
બોલાવો બોલાવો બોલાવો.
ભોજપરા તમારામાં જ આવશે ને?
રૂરલમાં જ આવે ભુલે.
સાહેબ
પાલક છો તમારી, તમે એની ઉપરના અધિકારી છો કે નથી?
ઓલું ડબલ સાંભળો તમે, ડબલ નો થાય ઓલું મારા સાહેબને કહેવું પડે.
અરે સાહેબ, ત્રણ વર્ષથી અમે આ કરી, આજકાલનું કરી.
પાંચ મિનિટ, હમણાં આવે છે, આવે છે.
લાંચ માગે છે, લાંચ.
એસીબી માં પકડાવી દો તમે.
અરે મેં ખુદ મેં ખુદ ફરિયાદ કરેલી છે.
એસીબી માં એસીબી છે એમ નહીં, તમે લાંચ નું કયો, તમે એસીબી માં પકડાવી દો.
મેં ખુદ ફરિયાદ કરેલી છે એમડી ઓફિસમાં ને કાર્યપાલક શ્રીને આપેલી છે. તમે તમારી ફાઇલ ખોલો.
ઓકે,
હર્ષ દિલીપ કુમાર રૈયાણીના નામથી ફરિયાદો આવી છે.
જોઈએ.
દસ વાગે ગયો ગયો તો
કચેરીમાં આની પહેલા જ્યારે હું રૂબરૂ રજૂઆત કરવા આવ્યો ત્યારે મને સિક્યુરિટી વગર ધક્કા મારીને બહાર કાઢ્યો. એની પાસે સત્તા છે? તમારે પીસીઆર બોલાવી
બીજું કાંઈ નહીં, સાંભળો મારી વાત. અમને જલારામ મંદિર આગળ એક નવું ટીસી મૂકી દે.
ટીસી મૂકે ન થાય. હોનું ટીસી ઊભું કરો, શું થાય? કેટલા ઘરને પાવર? બધા થ્રી ફેઝ વાળા, સાડા છ ના કનેક્શન છે. આ લાગત ઉપર ને લાગત સાડા છ ના કનેક્શન વાળા દસ દસ કનેક્શન આપો તો તમારું ટીસી ઓકે રહી. જૂની જીબી કચેરી રહી સોળ ભોજરાજપરામાં, ત્યાં ટીસી ઊભા કરો.
આવા દે સાહેબને, આવા દે.
એ કે દોયડા લાંબા કરવા પડે. પૈસા તો ભરી અમે પંદર પંદર હજાર કોટેશન તો ભરી.
બિલ નો આવ્યું ફટ દઈને કાપી જાય.
તો તો કાપી જાય છે. તો ઈ કેમ જીબી વાળા આવે તો તો અમથા ન આવે.
આમ તો
અને તમે
ત્રણ ત્રણ રૂપિયા તો ગવર્મેન્ટ.
પણ ભલે આપે, એની સામે એમને વાંધો નથી, કોઈ જવાબ નથી દેતો.
અધિકારી રિયનિયત નથી લાગી.
આ રમેશભાઈ ધડુકના બંગલે કેમ લાઈટ? જયરાજસિંહના ઘરે કેમ નથી?
બધે જાય, બધે.
તો ત્યાં કેમ પાવર
ભાઈ, મારી એક જ વાત છે અને રાતે કાપે, રાતે જ કાપે, જ્યારે ગમે ત્યારે રાતે. પણ જરા જોવો છે નાના
અને અત્યારે આવ્યા, અત્યારે હજી અમે જ્યારે PGVCL કચેરીમાં એન્ટર થયા ત્યાં તો તમારા અધિકારીઓ ઘર ભેગા થઈ ગયા. રિસેસમાં વયા ગયા. રિસેસમાં રિસેસ ટાઈમ બે થી અઢી નો હોય. તમારા જ અધિકારીઓ તમારા જ અધિકારીઓ અઢી વાગે રિસેસ પૂરો કરીને આવતા નથી. ત્રણ સાડા ત્રણ એની મનમાની. આ બગીચો હોય, બગીચામાં ફરવા આવે એમ આવે.
એમ નહીં, તમે કણસાગરા સાહેબને મળ્યા?
અરે હું દસ વાર મળ્યો, દસ વાર.
વાત થઈ?
મેં અરજી હું લેખિત જ કરું, મને બોલીને કરવામાં રસ જ નથી. આ તો આ વખતે બોલવું પડે.
તમારા
મારી ફરિયાદો ચેક કરો તમે, મારી ફરિયાદો ચેક કરો. હું તારીખ વાઇઝ ફરિયાદો આપું તમને. તારીખ કહું કે આ તારીખે સ્પીડ રજિસ્ટર રેડિયો આવેલા.
અને તમે
બધાયના લખી લ્યો નામ.
સાહેબ, હું તો કહું અત્યારે નવરો તો હાલો મોકલો.
અત્યારે ચોમાસું છે થોડું, એકાદ બે દિવસ
આમાં આમાં તમે આ ગણો, ખાલી મિસ કોલ ગણો, એક કેટલા ઉપર એક ઉપર.
લખી લ્યો ને બધાને ઘરે ચેક કરી લેજો.
હા, કરો.
બરોબર, શું છે તકલીફ? બેન, સાંભળો તમે.
નવ ટીસી જોઈ.
જેટલા લોડ નોટિસ આપી અને આપી દો, કા લોડ વધારો માંગે કા ઓલું કરે, બરોબર? જેટલા બધાય લખો નામ.
અને સાહિત્ય ઈ જાય.
આજને આજ કરવું એવું નહીં, એક બે દિવસમાં તમે બધાયના
દસ વાગ્યાથી બાર સાડા ચાર લગી બાર.
જોઈ લેજો.
સાહેબ રહ્યા કણસાગરા ભાઈ જ છે.
સાહેબ વરસથી આવ્યા.
વરસ નહીં, બે વર્ષ પહેલા બે હજાર ને એકવીસ માં આવેલા. ત્યારે સાહેબની બદલી થઈ એટલે આ સાહેબ આવેલા.
કાંઈ જેટલા છે ને નામ લખો.
કાલે છે ને દસ વાગે લાઈટ ગઈ. દસ વાગે ગઈ. કેટલા અમે ફોન
બાર વાગ્યા લગી સાહેબ બાયણે બે.
અને તમારા તમારા જે ગ્રાહક સુરક્ષામાં ઓલા બે છે ભાઈ, આ કસ્ટમર કન્ઝ્યુમરમાં એના ફોન કરી તો તોછડા જવાબ દે. એવું કઈ એનું વર્તન છે?
એમને દસ તો કેટલા વાગે?
મફત લાઈટ આપે તોછડા જવાબ આપે, આવશે લાઈટ, આવી જાય. ઈ ઈ કઈ જવાબ કહેવાય?
કાલ તો મેં કીધું ન્યૂઝ આવશે.
લાગત હોય છે. મારી વાત સાંભળો, દસ નંબર લગી, દસ નંબર પછી એને સિંગલ ફેસ વાળાની નથી લાઈટ આવતી.
જેટલામાં સાંભળો તમે કણસાગરા સાહેબ, લોડ અનબેલેન્સ હોય ને તો નોટિસ આપી દેજો, સુપરવાઇઝર લોડ બેલેન્સ કરીને રિપોર્ટ આપે.
અને રિપેર
બે
અને દંડ આપવા અમે તો કઈ તમે દંડ જ આપજો એટલે એ લોડ માગશે. તમે દંડ આપો એટલે લોડ માગશે.
જેટલા લોડ વધારો છે ને દંડ આપી જ દેજો તમે.
જો સાહેબ, બે ઓફિસ બે ઓફિસ તો બે ઓફિસ તો ઈ ઈ પછીનો પ્રશ્ન છે.
અમારા હાથમાં નથી, સરકારને.
અમે તો અમારે બે ઓફિસની જગ્યાએ હાલાકી અમારે ભોગવવાની.
જે તકલીફ છે ને એ સાંભળો. હા તમે.
જે તકલીફ અમારી છે ને એ તમે સોલ્વ કરો.
બપોર વહી જાય છે એવું નથી.
જે તમારે
અને જ્યારે વિજિલન્સ નું ચેકિંગ મુકાવો ને ત્યારે તમે એને ઘી કેળા બાટતા જ નહીં કે આ હગા હે, આ નથી દેવી, બધાને દેજો જ, દેજો જ. મારી ઘરે પ્રોબ્લેમ જ મને આપજો, હું લેવા જ તૈયાર હું. બિલ લોડ નું બિલ લેવા હું તૈયાર હું. મને આપજો.
બધાને ફરજિયાત આપો તમે. આ નામ એટલે જ લખાવું છું. આ બેનનું નામ લખી લ્યો.
અરે બધાયનું નામ બધાયનું
તમે અત્યારે જ મોકલો. અત્યારે જ મોકલો. તમે કેવો ને પંખા અત્યારે નથી.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા. અત્યારે સોલાર ચાલુ હોય, સોલાર ના હિસાબે વોલ્ટેજ વધી જાય. રાત્રિના સમયે પ્રોબ્લેમ, આમાં રાત્રિના સમયનું લખેલું હોય.
રાત્રિના સમયે
સોલારના આઉટપુટ ને ઇનપુટ થાય ને એટલે અત્યારે પાવર હંમેશા વધે.
સોલારના પાવર આઉટપુટ ઇનપુટ થાય ને તમારો પાવર ઇનપુટ આવે, ઓલો આઉટપુટ થાય ને એટલે અત્યારે વધે. નહીં, જીબી ના કારણે રાત્રિના સમયે સોલાર બંધ થઈ જાય. રાત્રે સોલાર, એક મિનિટ, રાત્રે સોલાર પાવર ઉત્પન્ન ન કરે એટલે શું થાય?
એમ નહીં, તમે કયો આમાં ક્યારે મોકલું હું તમને?
સમયે મોકલો રાત્રિ.
રાતે ભલે ને સાડા દસ પછી ભલે આખી રાત હવે જોઈ લો તમે.
એસી બધાય ચાલુ થાય ને, જે સિંગલ ફેઝ વાળાના એસી ચાલુ થાય એટલે થ્રી ફેઝ વાળાને હુવાનું ગોદડા ઓઢી.
અને સાહેબ ડયો જાય ને.
એક મહિના થયા પાવર નથી, રાત્રે રોજ વહી જાય છે. નાના છોકરાનું શું સમજવું? એટલા માટે જ અમે જીબી આવ્યા છે તો અમને પાવર આપે. અને રાત્રે રાત્રે જ રોજ વહી જાય, દિવસનો નહીં ક્યારેય.
આખી આખી સવાર સવાર સવારે આવે છે.
રાત્રે ગઈ રાત્રે દસ વાગ્યાનો વયો ગયો તો સવારે ચાર સાડા ચારે આવ્યો છે. અને અહીંયા ફોન કરીશી તો ફોન એકેય નથી ઉપાડતા.
વીસ વીસ પચીસ પચીસ મિસ કોલ હોય છે, જોઈ લો મોબાઈલ.
ચાલીસ મિસ કોલ એકમાં તો તોય ઉપાડ્યા નથી. અને હા, તોછડાથી બધા જવાબ આપે છે, અમારો પ્રોબ્લેમ છે.
માં ભોજરાજપરા વિસ્તારના રહેવાસીઓ આજે છેલ્લા ત્રણ વર્ષથી લો વોલ્ટેજના કારણે હેરાન થાય છે. આ હેરાનગતિનું કોઈ સોલ્યુશન નથી આવતું. છેલ્લા ત્રણ વર્ષથી અમે અવારનવાર જીબી કચેરીમાં ફરિયાદ કરેલી, અરજીઓ કરેલી, છેલ્લે તો આરટીઆઈ પણ કરેલી, છતાંય કોઈ જાતનું નિવારણ આવતું નથી. રાત્રિના દસ વાગે, ગઈકાલે રાત્રિના દસ વાગે લાઇટ લો થઈ ગઈ, વોલ્ટેજ લો થઈ ગયા, રાત્રિના ચાર વાગે લાઇટ આવી. અને જીબીના કચેરીએ જીબી અધિકારીના કસ્ટમર કન્ઝ્યુમરમાં ફોન કરી છે તો પચાસ પચાસ ફોન થાય તોય કોઈ ફોન નથી ઉપાડતું. ફોન ઉપાડે તો તોછડાઈથી વર્તન કરે છે. તો આનું આમ પબ્લિકને સમજવાનું શું? જો આમ પબ્લિક જ આનાથી હેરાન થતી હોય તો પછી સરકાર ઊંઘી રહી છે કે શું? અને અમે પૂરા પૈસા આપી છીએ, પૂરું યુનિટ આપી છીએ સરકારને, પૂરા યુનિટના પૂરા પૈસા આપી છીએ, છતાંય લો વોલ્ટેજના કારણ શું કામ? અને તમે જો ન પહોંચી શકતા હોય તો નવા ટીસી ઊભા કરો, નવા ટીસીમાંથી લોડ વિજિલન્સ મુકાવવાનું હું આજે ત્રણ વર્ષથી રજૂઆત કરું છું કે વિજિલન્સ મુકાવી અને તમે લોડના ચેકિંગ કરાવી અને જેને લોડ વધારે વાપરતા હોય મીટરમાં બતાવેલ લોડ કરતાં એને પૂરું બિલ આપો, લોડનું બિલ આપો અને ચેકિંગ કરો અને પૂરતા ટીસી મૂકો, પૂરતો પાવર આપો, જેટકોમાંથી પૂરતો પાવર લ્યો અને અમને પૂરતો પાવર આપો. છતાંય કોઈ એક્શન લેતા નથી. જીબી કચેરી ઘોર નિંદ્રા જ કરી રહી છે છેલ્લા ત્રણ વર્ષથી અને કોઈ અમારી અરજી સાંભળતું નથી. અમે અહીંયા આટલી આટલી રજૂઆત કરી છે છતાંય કોઈ એક્શન આવતા નથી. જો હવે આ પછી આ દિવસ ત્રણની અંદર કોઈ પણ પ્રકારના એક્શન નહીં આવે આજથી ત્રણ દિવસની અંદર, તો ગાંધીજીના રસ્તે ચાલી પીજીવીસીએલ કચેરીના કમ્પાઉન્ડમાં ગોંડલની અંદર ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરવાની હું ચીમકી આપું છું.
શું નામ તમારું?
મારું નામ હર્ષ રૈયાણી.
સાહેબ.
આજે જે મહિલાઓનું ટોળું આવ્યું ભોજપરા વિસ્તારમાં, કમ્પ્લેન છે, શું કહેશો?
આજે જે ટોળું આવેલ એમાં મેઇન પ્રશ્ન એનો લો વોલ્ટેજનો હતો. ગ્રાહકો હાલમાં એસી ને બધી કેટેગરીમાં વાપરે છે, પણ લોડ વધારો માંગતા નથી. એટલે આજના ટોળાના અનુસંધાને એ દરેક ઘર સહમત થયા છે કે અમારા દરેક ઘરનું ચેક કરો ને લોડ વધારો હોય ને અમે માંગવા તૈયાર છીએ. એટલે જ્યારે એ લોડ વધારો માંગશે એટલે અમે એને અલગથી ટીસી આપી અને એની લો વોલ્ટેજની સમસ્યા હલ કરશું.
શું નામ આપનું?
એમ એમ ગોહેલ.